પછી શું થયું? હે, અરે એવું થઈ ગયું પછી? હા, કયો આપણે હમઠિયારા બોય બોયડી હમઠિયારા ને? હા હા, બોયડી હમઠિયારા. હા, પછી શું થયું? લઈ ગયા દવા? અરે પણ લાગ્યું નથી ને બહુ? દવાખાને લઈ ગયા પછી? અરે પણ બહાર કરી. હમ હમ આવું થઈ ગયું એમ તો તો. અરે યાર, પેથો તારા પેથો કાકા બાકી એમ હો કીધું. તારા પેથો તારા પેથો કાકા પણ રમે ત્યારે બહુ રોનકી માણા બહુ. હા, પછી સાત આઠ જણા. ઓ હે, પેથો તારો તારો પેથો કાકો ઓલો ભારાડી ભાઈ. હારું હાલ, પછી હું ફોન કરાય તને હું. હા, કોનો કાર્યનો ફોન હતો? એ કે વારે કે કાર્યનો જ ફોન હોય, ફોન આવે એટલે કે વારે ઘડી કાર્ય જ હોય. મને એમ થયું તમે જોર જોરથી દાંત કાઢો તો હસો છો એટલે બધા મોજમાં છો, એટલે કદાચ કાર્યનો ફોન હોય.
વારે કે કાર્યનો ફોન થોડો હોય કઈ.
ના ના લા, પીઠો હે ને, પીઠો મોટા બાપાનો ફોન હતો. પીઠ ઓલા પીઠા મોટા બાપાના છોકરાનો ફોન હતો. તેના પેથા બાપા હે ને, એના દાદા થાય પેથા બાપા, પેથા દાદા. તે સેડાય છે ઓલા પણ આમ ચોમાસામાં ઓલા આપણે નરિયા સારવા હતું. તો નરિયા સારતા સારતા મેં એવું તો શું થયું કે હા ને આવી ગયા છેલ્લે લાસ્ટ, બરોબર. તો જૂના વાહડા એવા હેઠા પછી પેથો બાબો તો સાત આઠ જણાને બેઠા છે ઓલા પણ બજારમાં રસ્તામાં બેઠા હોય ને, ઓટલે બેઠા હોય. પેલા તો આપણે ગઈઢિયા માણા ઓટલે ને બેસે ને, તે બધા બેઠા છે. ધોળી ધોળી આવ્યા, ધોળી ધોળી આવ્યા, મેળા ઠીકાને પાટા મેળા પેથા બાપાને મારવા.